કે નૈઋત્યનું ચોમાસું આ વર્ષે થોડુંક લેટ થઈ શકે છે. ચોમાસું ત્યાંથી આગળ વધતું રોકાઈ જાય તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ તો કોઈક સ્થળે ભારે વરસાદ વરસી શકે છે. જોકે મહારાષ્ટ્ર સુધી તો ચોમાસું વહેલા પહોંચી ગયું છે, પરંતુ ગુજરાતમાં ચોમાસું વહેલું બેસશે કે મોડું બેસશે તેને લઈને પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે તેમજ ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આજના દિવસની વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ પણ ગુજરાત માટે ભારે રહી શકે છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે કેટલાક વિસ્તારોમાં 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. જ્યારે 1 જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 89 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ અરવલ્લીના મોડાસામાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે રાજ્યના 21 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, તો રાજ્યના 68 તાલુકાઓમાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. જોકે હવામાન વિભાગ દ્વારા આજે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે તેવી શક્યતા વ્યક્ત કરેલી છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ અને અમદાવાદ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ હવામાન વિભાગ દ્વારા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને જે મધ્યપ્રદેશ બોર્ડરના વિસ્તારો અને મહારાષ્ટ્ર બોર્ડરના વિસ્તારો છે એમાં હળવોથી મધ્યમ વરસાદ કોઈક કોઈક સ્થળે જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને દાહોદ અને છોટાઉદેપુરના કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે. તે સિવાય સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, નવસારી આ જે જિલ્લા છે તેના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે છે.
અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો તેમાં પણ ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવોથી મધ્યમ, જ્યારે કોઈક સ્થળે ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે છોટાઉદેપુર, નર્મદાના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. તે સિવાય તેમાં પણ સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ જે જિલ્લા છે તેના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવો વરસાદ જોવા મળી શકે છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામી દ્વારા ચોમાસાને લઈને મહત્વની માહિતી આપવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની હતી તેના કારણે મહારાષ્ટ્ર સુધી તો ચોમાસું વહેલા પહોંચી ગયું, પરંતુ ગુજરાત સુધી આવતા આવતા મોડું પણ થઈ શકે છે. તેમના જણાવ્યા અનુસાર આવનારા 24થી 36 કલાકમાં મહારાષ્ટ્ર નજીક મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ શકે છે, જેના કારણે ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું મોડું પહોંચે તેવી પણ શક્યતાઓ છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.